નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
દુબઈમાં યોજાનારા મેગા ઓક્શન પહેલા ગુજરાતના ક્રિકેટ ચાહકોમાં ઉત્સાહ, હાર્દિક પંડ્યા અને શુભમન ગિલની ટીમ પર નજર. અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આગામી ફ્લાવર શો બે હજાર છવ્વીસ માટેની તડામાર તૈયારીઓ શરૂ, આ વખતે ગ્લોબલ ગાર્ડન થીમ રહેશે. ક્રિસમસ વેકેશન પહેલા વિદેશી ઓર્ડર પૂરા કરવા સુરતના હીરા કારખાનાઓમાં રવિવારે પણ કામકાજ ચાલુ રહ્યું. રવિવાર અને પૂનમ નજીક હોવાથી અંબાજી મંદિર ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું, ત્રણ લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા. રાજ્ય સરકારે જાહેરાત કરી કે રવિ પાક માટે ખેડૂતોને રાત્રે પણ વીજળી મળવામાં વિક્ષેપ નહીં પડે. વડોદરા એરપોર્ટ પર બોમ્બ હોવાની અફવા ફેલાતા સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ, અંતે અફવા સાબિત થઈ. રાજકોટના ખંડેરી સ્ટેડિયમમાં રમાયેલી સ્થાનિક ટુર્નામેન્ટ સૌરાષ્ટ્રની ટીમ શાનદાર જીત મેળવી. વીકેન્ડ હોવાથી ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારામાં પ્રવાસીઓની ભારે ભીડ, હોટલો ફૂલ. ગૌણ સેવા પસંદગી મંડળી પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ, ઉમેદવારોએ પેપર થોડું અઘરું હોવાના મત વ્યક્ત કર્યા. જામનગરમાં બર્ડ ફ્લૂની દહેશતને પગલે પક્ષી અભયારણ્ય નજીક તકેદારી વધારવામાં આવી. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક એલઆરડીની શારીરિક કસોટીની તારીખ જાહેરાત કરાઈ. શિયાળામાં વધતા પ્રદૂષણને કારણે શ્વાસ દર્દીઓના સંખ્યામાં વીસ ટકાનો વધારો નોંધાયો. આવતીકાલે યોજાનારા આઈપીએલ ઓક્શન માટે તમામ ટીમો માલિકો અંબાણી, શાહરૂખ ખાન વગેરે દુબઈ પહોંચ્યા. વિપક્ષ સંસદમાં મણિપુર અને બેરોજગારીના મુદ્દે ચર્ચા કરવાની માંગ સાથે રણનીતિ ઘડી. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની બીજી વર્ષગાંઠ બંધન ઉજવણી માટે તૈયારીઓ શરૂ. કેરળમાં કોવિડના નવા સબ વેરિયન્ટ જેએન વનના કેટલાક કેસો મળતા આરોગ્ય મંત્રાલયે એડવાઇઝરી જારી. એનઆઈએ બેંગ્લોર અને હૈદરાબાદમાં આઈએસઆઈના મોડ્યુલ સાથે સંકળાયેલી શંકાસ્પદોની ધરપકડ કરી. વડાપ્રધાન મોદી આવતા સપ્તાહે વારાણસીથી નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હળવો કર્યો, ખેડૂતોમાં આનંદ, ભાવ સુધારવાની આશા. કાશ્મીરના પહલગામમાં માઇનસ પાંચ ડિગ્રી તાપમાન, દલ સરોવર બરફથી જામી ગયું. દેશભરમાં ફેશિયલ રેકગ્નિશન ટેકનોલોજીનો દુરુપયોગ કરી છેતરપિંડીના કિસ્સા વધ્યા. આરબીઆઈ ગવર્નરે કહ્યું, ભારતીય બેંક સિસ્ટમ મજબૂત છે, વૈશ્વિક મંદીના અસર નહીવત રહેશે. આસામ અને મેઘાલયમાં હળવા ભૂકંપના આંચકા અનુભવાયા, કોઈ પ્રકારની જાનહાનિ થઈ નહીં. ભારતીય સેનાએ રાજસ્થાન બોર્ડર પર ઓપરેશન વિજય કવાયત શરૂ કરી. સિરિયામાં નવી વચગાળાની સરકારે દેશમાં શાંતિ સ્થાપવા માટે સામાન્ય માફીની જાહેરાત કરી.
Donald Trump America Mexico border પર દિવાલ બનવાનું કામ ફરી શરૂ કરવાની જાહેરાત કરી. બ્રાઝિલમાં ક્લાઇમેટ સમિટના સમાપન બાદ વિકસિત દેશો કાર્બન ઉત્સર્જન ઘટાડવા સંમત થયા. યુક્રેને રશિયાના ઓઇલ ડેપો પર ડ્રોન હુમલો કરતા આગ ફાટી નીકળી. પાકિસ્તાનમાં આર્થિક કટોકટી ઘેરી બની, પેટ્રોલના ભાવમાં વીસ રૂપિયાનો વધારો નોંધાયો. નેપાળમાં ખરાબ હવામાનને કારણે એક ડોમેસ્ટિક ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. યુરોપમાં એઆઈ દ્વારા બનાવેલા ફેક ન્યૂઝ પર પ્રતિબંધ મૂકતો કાયદો લાગુ. આવતીકાલે રિષભ પંત ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી બની શકે છે, પંજાબ કિંગ્સ અને દિલ્હી વચ્ચે રસાકસી શક્યતા. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ સિરીઝ માટે ઇંગ્લેન્ડની ટીમ ભારત આવી પહોંચી. જુનિયર હોકી વર્લ્ડ કપમાં ભારતે સ્પેનને હરાવી બ્રોન્ઝ મેડલ જીત્યો. અલ્લુ અર્જુનની પુષ્પા ટુ અને દસ દિવસમાં પંદરસો કરોડની કમાણી કરી નવો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. ગુજરાતમાં લગ્નસરના કારણે યુટ્યુબ પર ગુજરાતી લગ્ન ગીતો અને ડીજે રિમિક્સ ટ્રેન્ડિંગમાં. આવતીકાલે મંગળવારે માર્કેટ ખુલતાની સાથે સેન્સેક્સમાં તેજી રહેવાની નિષ્ણાંત આગાહી. મુકેશ અંબાણીએ ગ્રીન એનર્જી પ્રોજેક્ટ માટે નવા ભાગીદારો શોધવાની પ્રક્રિયા શરૂ કરી. ફેમિલી મેન સિઝન ચારનું શૂટિંગ પૂર્ણ થયા હોવાના સમાચાર, ચાહકોમાં ઉત્સુકતા. ક્રિસમસ અને ન્યૂ યર હોવાના કારણે ગોવા અને દુબઈની ફ્લાઇટની ટિકિટોના ભાવ આસમાને. મારુતિ સુઝુકીએ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કારના ભાવમાં બે ટકા વધારો કરાવવાની જાહેરાત કરી.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.